હવે આવી જઈએ કે મેઇન સિલેબસ ઉપર, કે તમારે ધારો કે ગુજરાતીનું લેંગ્વેજનું પેપર હશે સો માર્ક્સનું, તેમાં શું શું પૂછવામાં આવશે? તો તેમાં શું છે? ટોટલ સો માર્ક્સનું પેપર હશે ગુજરાતી મીડિયમનું, ત્રણ કલાક આપવામાં આવશે. હવે તેમાં નિબંધ હશે. કેટલા માર્ક્સનો હશે સાહેબ નિબંધ? દસ માર્ક્સનો નિબંધ હશે. વિચાર વિસ્તાર દસ માર્ક્સનું હશે. સંક્ષિપ્તીકરણ, જેને સમરી કહેવામાં આવે છે, તે પણ દસ માર્ક્સનું હશે. ગદ્ય સમીક્ષા પાંચ માર્ક્સનું હશે. પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા, રિપોર્ટ્સ, તે પણ કેટલા? દસ માર્ક્સના હશે. હવે પત્ર લેખન, લેટર રાઇટિંગ હશે, તે પણ પાંચ માર્ક્સનું હશે. લેટર, હા, તે પણ પાંચ માર્ક્સનું હશે. પ્રચાર માધ્યમ માટે નિવેદનો માટે દસ માર્ક્સના હશે, ત્યારે ગદ્ય સમીક્ષા પાંચ માર્ક્સની હશે. હવે ચર્ચાપત્ર, ચર્ચાપત્ર કેટલા માર્ક્સના છે? દસ માર્ક્સના છે. અહેવાલ લેખન, કે તમારે અહેવાલનું લેખન કરવું પડશે, એ પણ આશરે કેટલા? બસો શબ્દોમાં કરવાનું છે, તેના તમને દસ માર્ક્સ મળશે. જ્યારે ભાષાંતર, ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનું હોય, તેના પણ દસ માર્ક્સ છે. જ્યારે ગુજરાતી વ્યાકરણ તમને આવડવું જોઈએ, તેના ટોટલ વીસ માર્ક્સ છે. ગુજરાતી વ્યાકરણમાં કોનો કોનો સમાવેશ થાય છે? રૂઢિપ્રયોગોનો અર્થ અને તેના વાક્યમાં પ્રયોગો, કહેવતોનો અર્થ, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહો, જોડણી, લેખન, સંધિ, વાક્યો માટેની અથવા વાક્યોના પ્રકારો, વાક્યોના પરિવર્તનો, તેનો સમાવેશ કરવામાં આવશે. આ બધું મળીને તમારે બસો માર્ક્સ, સો માર્ક્સનું પેપર આપવાનું.
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.